હું Himanshu Dangar, Sunshine Agri Private Limited company વતી આજે પોલારપર ગામે આવ્યો છું. તે ગામના ખેડૂતે કલેક્ટ અને ઓસમનો ઉપયોગ કર્યો છે, તેથી તેની વધુ માહિતી આપણે તે ખેડૂત પાસેથી મેળવી કે તેણે કેવી રીતને તેનો ઉપયોગ કર્યો.
હવે સાહેબ છે ને, આ આપણે પહેલી વખતે મને તરુણભાઈ બહુ તાણી કરેલી, પણ મેં ન વાવી. અને આ વખતે મારે ગયા વર્ષે માનો કે દસ બાર મણનો એવો ઉતારો આમાં આ પડામાં દર વર્ષે બેસતો હતો. પછી તરુણભાઈ બહુ મને તાણી કે તમે આ ખાતર વાવો, આપણે આ થેલી છે અને આ ખાતર આપણે વાવ્યું અને હારે ફાડા સલ્ફર બે નાખીએ અને આનું રિઝલ્ટ સારામાં સારું, બાર મણની જગ્યાએ વીસથી બાવીસ મણનો ઉતારો બેસશે એવો અંદાજ ટૂંકમાં કહેવામાં આવે છે. અને આ ઢગલો પડ્યો છે એવો અંદાજિત એવો છે. અને માથે આવડે આ મને નામ તો પણ આ દવાના સ્પ્રે માથે કર્યા હતા બે. હા, ઓસમ ઓસમ કે, પણ મને તેટલું બધું વાંચતા ન આવડે.
ઓસમનો સ્પ્રે કરેલ છે.
અને ટૂંકમાં જ્યાં વર્ષ કરતાં રિઝલ્ટ સારું છે.
તો તમે બીજા ખેડૂત મિત્રોને પણ આનો ઉપયોગ અને લાભ આપો.
ના ના, આપણે એની ભલામણ કરવાની છે ને, આપણે રિઝલ્ટ આવ્યું એટલે આપણે ભલામણ બીજા ખેડૂતને કરવાની કે ભાઈ આનું રિઝલ્ટ સારું છે, વજનમાં સારી બે હશે અને ઉતારો સારો આવ્યો છે, દર વર્ષ કરતાં ઉતારો સારો આવ્યો છે.